ઓમ પરબ્રહ્મણે નમઃ. તમામ દર્શક મિત્રોને વસંત પંચમીની હાર્દિક શુભકામનાઓ. આ ચેનલ શાસ્ત્રીય રીતે સનાતનને પ્રસ્તુત કરે છે, એટલા માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને જે શાસ્ત્રીય માહિતી છે તેને લોક કલ્યાણ માટે અવશ્ય શેર કરો. આજકાલ સ્વામી અવિમુક્તેશ્વરાનંદજીનો વિવાદ ઘણો બધો વધી રહ્યો છે. prayagraj ની અંદર જે ઘટના બની છે તે ઘટના ઘણી દુઃખદ છે અને તે વિશે આજે મારે કંઈક કહેવું છે જે ઘણા દુઃખ સાથે કહેવું છે, કારણ કે હું અને તમે બધા જ સનાતનના અનુયાયીઓ છીએ અને સનાતનમાં જ્યારે કોઈક અપ્રિય ઘટના બને ત્યારે તમામને દુઃખ થવું જ જોઈએ. જે કંઈ બની ગયું તે બની ગયું, પણ તે શાસ્ત્રીય દ્રષ્ટિએ કેટલું યોગ્ય છે તેનું વિશ્લેષણ અવશ્ય થવું જોઈએ. શાસ્ત્ર શું કહે છે? ગાલિદાનમ તાડનમ ચ કૃતમ કુમતિભિર્જનૈઃ ક્ષંતવ્યમેવ સર્વેષામ ચિંતનીયમ હિતમ ચ તૈઃ. જ્યાં સંન્યાસીઓના ધર્મ બતાવ્યા છે ત્યાં આ વાત કહેવામાં આવી. કુમતિભિર્જનૈઃ, આપણે નિષ્પક્ષ વાત કરવી છે. કુમતીવાળા માણસોએ જો સંન્યાસીને, જો સાધુને, જો ત્યાગીને ગાલિદાનમ ગાળ આપી હોય, તાડનમ ચ અથવા તેનું તાડન કર્યું હોય. પહેલો પક્ષ કુમતિભિર્જનૈઃથી સાબિત થઈ ગયો કે સનાતનના કોઈ પણ સંત પર જ્યારે કોઈ પ્રહાર કરે છે, કોઈ ગાળો આપે છે અથવા કોઈ પણ રીતે તેનો તિરસ્કાર કરે છે તો એ માણસ કુમતી છે. અર્થાત મતિ એટલે બુદ્ધિ અને કુમતિ અર્થાત કુબુદ્ધિવાળો છે. કારણ કે તમે કોઈનું સન્માન કરો કે ન કરો, પણ જે વસ્ત્ર એણે પહેર્યું છે એ ત્યાગનું પ્રતીક છે. ત્યાગનો હંમેશા સત્કાર થવો જોઈએ, સન્માન થવો જોઈએ. આ ભારતની પરંપરા છે, સનાતન પરંપરા છે. ગમે તેવો સાધુ હોય પણ એને ભારત વર્ષે ક્યારેય અપમાનિત નથી કર્યો અને ક્યારેય એનો તિરસ્કાર નથી કર્યો. તો જે કોઈ આ કર્મ કરી રહ્યા છે એને કુમતિભિઃ આ ચોકઠામાં બેસાડી શકાય.
હવે વાત રહી શ્લોકમાં આગળ શું કહેવાયું છે. ગાલિદાનમ તાડનમ ચ કૃતમ કુમતિભિર્જનૈઃ ક્ષંતવ્યમેવ સર્વેષામ ચિંતનીયમ હિતમ ચ તૈઃ. પણ જે સંન્યાસી છે, પણ જે સાધુ છે, પણ જે ત્યાગી છે, કોઈ ગાળ આપે, કોઈ તિરસ્કાર કરે, કોઈ માર મારે, કોઈ અપમાન કરે, એ છતાંય ક્ષંતવ્યમેવ, એનો ધર્મ છે, એણે હંમેશા એને ક્ષમા આપવી દેવી જોઈએ, ક્ષમા કરી જ દેવી જોઈએ. આટલેથી આ વાત અટકતી નથી. સર્વેષામ ચિંતનીયમ હિતમ ચ તૈઃ, તમામનું અર્થાત જેણે અપમાન કર્યું છે એનું પણ સંન્યાસીઓએ, ત્યાગીઓએ, સાધુઓએ હિત ચિંતન કરવું જોઈએ. ભગવાન આનું સારું કરે. આ ભાવના જે દિવસે આપણી અંદર જાગી તે દિવસે આપણે સંન્યાસને યોગ્ય છીએ, ત્યાગને યોગ્ય છીએ અને ભારતની સનાતન પરંપરાને યોગ્ય છીએ. બીજી વાત, ગાદીપતિ, પીઠાધિપતિ, મઠાધિપતિ આવા ઘણા બધા શબ્દો આપણામાં પ્રચલિત છે. કોઈ પણ ગાદી, કોઈ પણ પીઠ, કોઈ પણ મઠ શેના માટે છે? પૂર્વે કોઈ આચાર્ય થયા છે, પૂર્વે કોઈ સદગુરુઓ થયા છે, એમણે પોતાના ઉજ્જવળ જ્ઞાનથી જે પરંપરા સ્થાપિત કરી છે તેને આજના લોકો પોતાના આચરણ દ્વારા સમાજમાં ફેલાવતા રહે, એ જ્ઞાનને અવિરત વહેંચતા રહે, પણ શબ્દો દ્વારા નહીં, આચરણ દ્વારા. તો એ ગાદીપતિ છે, એ પીઠાધિપતિ છે. સંન્યાસીઓને પરિવ્રાજક કહેવાય છે. વ્રજગતો ધાતુથી આ શબ્દ બને છે, હંમેશા જે ચાલતો રહે. સંન્યાસીઓને એક ગામમાં એક રાતથી વધારે રહેવાનો નિષેધ કરવામાં આવ્યો. સતત એક ઘરથી ભિક્ષા માંગવાનો નિષેધ કરવામાં આવ્યો. એને ફરતું રહેવાનું છે, ઘરે ઘરે ભિક્ષા માટે જવાનું છે. તો શું સનાતન ભટકવાનું શીખવાડે છે? ના ના, અહંકારને મટાડવાની આ દવા છે. જ્યારે માણસ ઘરે ઘરે ફરશે, ઘરે ઘરે ભિક્ષા માંગશે, ત્યારે કોક સારું બોલશે, કોક ખરાબ બોલશે, કોક તમને પ્રેમથી જમાડશે, કોક અપમાન કરશે. પ્રેમથી જમાડનારા ઓછા મળશે, પણ સારું ખરાબ બોલનારા બહુ બધા લોકો મળશે. એ અપમાનને પિતા શીખવાડે છે મધુકરી અર્થાત ભિક્ષાવૃત્તિ. પરિવ્રાજક શબ્દ એ સિદ્ધાંત દર્શાવે છે કે તમે અભિમાનને છોડીને, અહંકારને છોડી નિર્મળ ચિત્ત થઈ અને વિચરતા રહો. કોઈક સારું બોલે, ખરાબ બોલે એની પરવા કર્યા વગર તમારે જે સમાજને આપવાનું છે એને હંમેશા આપતા રહો. આપ તમામ જાણો છો કે પિતા એ એક ગૌરવવંતું સ્થાન છે. સમાજમાં, શાસ્ત્રોમાં પિતાને બહુ અતુલિત રીતે વર્ણવવામાં આવ્યા છે. કેમ? તમને જન્મ આપે છે એટલા માટે નહીં, તમારી ભૂલોને સહન કરે છે એટલા માટે. પિતા કરતા માતા 100 ગણી વધારે સન્માનનીય છે, પૂજનીય છે, શાસ્ત્ર આ કહે છે. શેના માટે? પિતા જેટલી ક્ષમા કરી શકે છે એના કરતા 100 ગણી ક્ષમા માતા કરી શકે છે. અને માતા કરતા 100 ગણા પૂજનીય ગુરુ હોય છે, કારણ કે એના કરતા પણ 100 ગણા ગુના તમે કરો છો એ છતાંય ગુરુ ક્ષમા આપવાને યોગ્ય હોય છે. તમારે જગદગુરુના પદ પર આરૂઢ થવું છે, તમારે જગદગુરુ કહેવાવું છે, તો તમામ દુનિયા એક બાજુ રહી અને તમારો તિરસ્કાર કરે, તમામ દુનિયા એક સ્વરે તમે સાચા છો કે ખોટા છો છતાંય તમારો જ્યારે તિરસ્કાર કરે અને એ છતાંય તમારા મુખ પર જરાય સ્મિત વિખેરાય નહીં, તમારા મુખની રેખા ફરે નહીં, તે દિવસે જગતગુરુ શબ્દ ત્યાં એટલો વાલો લાગે, એટલો સારો લાગે કે એની વાત જવા દો. એ જગતગુરુ છે જે દુનિયાના કોઈ પણ જીવના કેટલા પણ ગુનાને માફ કરી દે છે, કોઈ પણના અપરાધને ભૂલીને એને ક્ષમા આપી દે છે, જગતગુરુ થવાને યોગ્ય છે. આપણે કયા પદ પર છીએ? આપણા લાડીલા તમામના આદર્શ આદિ shankaracharya ભગવાન પૂરા ભારતમાં જે દિવસે નાસ્તિકવાદ ફેલાયેલો હતો, પોતાની આગવી પ્રતિભાથી shankaracharya મહારાજે આખા ભારતમાં વિચરણ કરી, શાસ્ત્રાર્થો કરી કરી અને નાસ્તિકવાદને વિદાય આપી અને સનાતનની સ્થાપના કરી. shankaracharya જી મહારાજ ક્યાંય ટોળા લઈને નથી ફર્યા. મેં એવી કોઈ કથા નથી સાંભળી કે જ્યાં shankaracharya મહારાજે પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું હોય. અહંકારને પોષવો એ સાવ જુદી વાત છે અને ધાર્મિક જનતાનું પોષણ કરવું, સનાતનનું પોષણ કરવું એ સાવ જુદી વાત છે. હું કોઈ પણની ટીકા નથી કરી રહ્યો, હું માત્ર ને માત્ર શાસ્ત્ર શું કહે છે અને આજનો શું વિષય છે, આજે શું બની રહ્યું છે એના પર નિષ્પક્ષ ચર્ચા કરી રહ્યો છું.
કુમતી લોકોએ કથિત સાધુઓને પાલખી લઈને જવા ના દીધા એ એક રીતે ખોટું થયું, પણ એનાથી વધારે ખોટું મને એ લાગ્યું, જો હું સનાતની છું, જો હું શાસ્ત્રીય રીતે વિચાર કરું છું, તો એનાથી વધારે મને ખોટું એ લાગ્યું કે જગતગુરુ shankaracharya ની પોતાને ઉપાધિ દેનારા swamiavimukteshvaranandજીએ તુરંત પાલખીમાંથી ઉતરી પોતાના શિષ્યોને કંટ્રોલ કરી અને સ્નાન કરવા જવું જોઈતું હતું ગંગાજીમાં. આ એટલો મોટો સંદેશ વિશ્વભરમાં જાત કે ભારતના સાધુ સંતો એટલા માટે પૂજનીય છે કે અજ્ઞાની લોકો ગમે એ વર્તન કરે છતાંય એ પોતાની સ્થિતિમાંથી ક્યારેય ચલાયમાન થતા નથી. આજે આપણે સમાજને શું સંદેશ આપી રહ્યા છીએ? જે સ્થાન પર તમે બિરાજમાન છો ત્યાંથી લોકો તમારામાંથી શું શીખી રહ્યા છે? એનાથી પણ આગળની વાત કહીએ તો જ્યારે તીર્થમાં જઈએ છીએ ત્યારે આપણે આપણા પાપ ધોવા જઈએ છીએ, નિર્મળ થવા જઈએ છીએ. આપણે સ્નાન નહીં કરીએ તો નુકસાન કોને છે? ગંગાજીને, prayagraj ને નુકસાન છે. જે જગ્યાએ આપણે તનના મનના મેલ ધોવાના છે ત્યાં આપણે આવા ઉપાડા માંડીએ, આ આપણી સાધુતા છે? મને બિલકુલ નથી લાગતું કે આ વસ્તુ યોગ્ય હોય. જ્યાં માન મૂકવું જોઈએ. તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. બીજા ક્ષેત્રોમાં કરેલું પાપ, બીજા ક્ષેત્રોમાં કરેલી કોઈ પણ જાતની શાસ્ત્ર મર્યાદાની અવહેલના કે ભંગ એ તીર્થક્ષેત્રમાં જઈ અને માણસ એ તીર્થમાં ડૂબકી લગાવીને ભગવાનનું નામ સ્મરણ કરી અને માફી માગે છે કે ભગવાન, મારાથી અનેક પાપો થયા હશે, પણ આ તીર્થ સ્નાનથી મને શુદ્ધ કરો, તો ભગવાન એને માફી આપે. પણ તીર્થ ક્ષેત્રમાં જઈને જો કોઈ પાપ કરે છે, એ પાપ કોઈ પણ જાતનું હોય, વજ્રલેપો ભવિષ્યતિ. શાસ્ત્ર કહે છે તીર્થ ક્ષેત્રમાં કરેલું પાપ વજ્રલેપ થાય છે. તો આપણે ગંગાના કિનારે બેસીને, જમનાના કિનારે બેસીને, સરસ્વતીના કિનારે બેસીને શું કરી રહ્યા છીએ? થોડાક સાવધાન થવાની જરૂર છે. આપણે આપણો અહંકાર છોડી સમાજનું કઈ રીતે સારું થાય, સમાજ કઈ રીતે સારું શીખે, એના પર ધ્યાન દેવાની જરૂર છે. જે પાર્ટીની ખુલ્લે આમ ખરાબ શબ્દોમાં ટીકા થઈ રહી છે, મારે ગર્વ સાથે કહેવું છે, હું કોઈ bhajapનો કે બીજી કોઈ પણ પાર્ટીનો કોઈ પણ જાતનો પ્રશંસક નથી, હું રાજનીતિથી હંમેશા દૂર છું. પણ એ છતાંય આ દુનિયામાં એક જ પાર્ટી એવી છે કે જેનું તમામ રીતે સાંભળજો, તમામ રીતે સંસ્કાર સિંચન સનાતન પ્રમાણે થયું છે. અને મને એ વાતનો ગર્વ છે કે ભાજપના દરેક કાર્યકર્તાઓને, દરેક, એ નાનો હોય કે મોટો હોય, સનાતનની પરંપરા શીખવાડવામાં આવે છે અને એટલા માટે જ દિવસે દિવસે એ પ્રગતિ કરી રહ્યું છે. મને કહેતા આનંદ થશે કે જે માણસો રાજનેતા હોવા છતાં પોતાનો અહંકાર છોડી અને સમાજને એક સારી દિશા તરફ દોરી રહ્યા છે, એ અટલ બિહારી વાજપેયી હોય, લાલકૃષ્ણ અડવાણી હોય, નરેન્દ્રભાઈ મોદી હોય. હમણાંની જ વાત કરું, થોડા દિવસ પહેલા દિવ્ય ભાસ્કરની અંદર મેં એક લેખ વાંચ્યો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમની સભા કોઈક શહેરની અંદર ગોઠવાણી. ત્યાં પહેલેથી જ કોઈ દીકરીના લગ્નનો પ્રસંગ નક્કી થયેલ હશે. જગ્યા સારી હતી, વ્યવસ્થિત હતી, એટલે બધાને એવું થયું કે ગુજરાતના મુખ્યમંત્રીનો પ્રસંગ છે તો સારી જગ્યાએ થવો જોઈએ. જગ્યા એક છે, કાં તો લગ્ન થઈ શકે અને કાં તો પાર્ટીનો પ્રસંગ થઈ શકે. આ વાતની ખબર જ્યારે ભૂપેન્દ્રભાઈને પડી અને ભૂપેન્દ્રભાઈ જે શબ્દો બોલ્યા, ભૂપેન્દ્રભાઈ એવું બોલ્યા કે સૌથી પહેલા હું સનાતનનો સંરક્ષક છું, એ દીકરી ગુજરાતની છે, એ નાતે હું એનો બાપ છું, પછી ગુજરાતનો સીએમ છું. જો એ સ્થાને મારી દીકરીના લગ્ન ગોઠવાયેલા હોય તો મારી સભા કેન્સલ થાય અથવા બીજે થાય, એ જગ્યા ત્યાં લગ્ન માટે જ પરફેક્ટ છે. આવું નિરહંકારીપણું એક રાજનેતામાં છે, ભાજપમાં છે. તો તમે તો ધર્મના નેતાઓ છો, તમે તો સંસારને ધાર્મિકતા શીખવાડવા માટે ઘર બહાર છોડીને નીકળ્યા છો, તો તમને શેનો અહંકાર છે? તમારી પાલખી રે કે ના રે, તમારા આચરણ એવા હોવા જોઈએ કે લોકો તમને માથા પર બેસાડે, પોતાના દિમાગમાં બેસાડે, પોતાની વિચારધારામાં બેસાડે, જેમ આદિ shankaracharya ને આપણે બધાએ બેસાડ્યા છીએ. આજે શિક્ષાપત્રી જયંતિ છે. ભગવાન સ્વામિનારાયણને હું યાદ કરું, જેનું મેં આ તિલક કર્યું છે. આણંદની બજારમાંથી ભગવાન સ્વામિનારાયણ પસાર થાય છે અને આણંદના લોકોએ એ સવારી માથે, કે જે સવારીમાં ભગવાન સ્વામિનારાયણની સાથે અનેક ગામના અને અનેક શહેરોના રાજાઓ એમની સાથે હતા, ઘોડેસવારો.
અટારીઓ પરથી ધૂળ, છાણ, મૂત્ર આવી રીતની વસ્તુઓ ફેંકીને તિરસ્કાર કર્યો. ઇતિહાસના પાના વાંચો. કાઠી અસવારો તલવાર ખેંચીને જ્યાં તૈયાર થઈ ગયા કે કોણ છે આ, મારી નાખીએ. ભગવાન સ્વામિનારાયણ એટલું જ બોલ્યા હતા, તલવાર ખેંચવામાં નહીં, માફી આપવામાં મોટાઈ છે. તલવાર મ્યાનમાં મૂકો, આગળ ચાલો. આ સનાતનની મહાનતા છે. ભગવાન સ્વામિનારાયણનું ઉદાહરણ ના ગોઠતું હોય તો હું તમને એક બીજું ઉદાહરણ આપું. સંત એકનાથ બહુ પૂજનીય સંત થયા. ગોદાવરીના તટે રહેતા હતા. એક એટલો દુષ્ટ માણસ એનું ઘર રસ્તામાં આવે, સ્નાન કરવા જતા સંતને જોયા કરે. હવે સંત ક્યારેય કોઈને નડ્યા નથી, પણ આપોઆપ જેમ સાપ અને નોળિયો ક્યારેય એકબીજાને સહન કરી શકતા નથી, એમ સંતની વૃત્તિને પેલો સહન કરી શકતો નથી. સંત એકનાથ ગોદાવરીમાં સ્નાન કરી અને પાછા વળી રહ્યા છે. રસ્તામાં પેલો દુષ્ટ માણસ ઊભો થઈ ગયો, રોકવાની કોશિશ કરી. એટલું જ નહીં, સંત એકનાથ પર એ દુષ્ટ માણસ થૂક્યો. સંતને થયું કે આ અપવિત્ર અવસ્થા થઈ. સંત એકદમ તરત જ પાછા વળી ગયા. ગોદાવરીમાં સ્નાન કરી ફરી રસ્તો એ જ હતો, પાછા વળ્યા. પેલો ત્યાં જ ઊભો હતો. જેવા સંત એકનાથને જોયા ફરી થૂક્યો. એ જ મુખમુદ્રાએ સંત પાછા વળ્યા, ફરી ગોદાવરીમાં સ્નાન કર્યું. અનેક વખત અનેક વખત આનું આ જ પુનરાવર્તન થયું. જ્યાં સંત એકનાથ પાછા આવે અને પેલો દુષ્ટ એમની પર થૂકે. એણે મનમાં ઠાની લીધું છે કે આ કેટલી વાર નાવા જશે, ગુસ્સે તો થશે ને, આજે મારે દેખાડી દેવું છે કે સંત નથી. સંત એકનાથે એનો ભ્રમ તોડી નાખ્યો. અનેક વાર આની આ પુનરાવૃત્તિ થયા પછી પેલો દુષ્ટ માણસ સંત એકનાથના પગમાં પડી ગયો, રડવા માંડ્યો કે મેં કેટલી બધી વાર તમારા અપમાન કર્યા, તમારી માથે થૂક્યો, એ છતાંય તમે મારો તિરસ્કાર ન કર્યો, તમે ક્રોધ ન કર્યો, તમે ખરેખર સંત છો.
એકનાથજી હસતા હસતા એટલું જ બોલ્યા કે ભાઈ, તારાથી મોટો ઉપકારી કોઈ નથી. તું જો મારા પર ના થૂક્યો હોત તો એક દિવસમાં આટલી વાર ગોદાવરી જેવી પવિત્ર નદીમાં સ્નાન કરવાનો મોકો મને ક્યારેય ના મળત. કોઈ પણ અપમાનજનક પરિસ્થિતિને પોઝિટિવ રીતે લઈ લેવી આ સંતનું કામ છે. સમાજને પોઝિટિવિટી શીખવાડવી એ સંતનું કામ છે. હું આશા રાખું છું કે સનાતનના આજના મહાત્માઓ, આજના ધર્મગુરુઓ, પૂર્વે જે સદગુરુઓ થયા, એમણે જે આચરણો આપ્યા, એમણે જે જ્ઞાન આપ્યું, એ જ પરંપરાએ ચાલી અને આજનું માર્ગદર્શન કરશે અને સંસારને ભારતીય સંસ્કૃતિ શું છે એનું યથાર્થ જ્ઞાન આપીને પાવન કરશે. નમસ્કાર.